આ જમીન દઈ દેવાની હે, વેચી નાખવાની હે મારા વાલા. તમારે લેવી હોય ને તો ફૂલ લોકેશન અને મારા વાલા આંબાનો બગીચો પણ ટોપના પેટનો બને એમ છે મારા વાલા. તો આ જમીન ડુંગરાળું જમીન છે, તમારે રિપેર કરવાની રહેશે મારા વાલા. અને રોડ ટચ આ જમીન આવેલી છે મારા વાલા. તો આપણે ખાંભા રાજુલા જે રોડ જાય ને મારા વાલા, તે રોડ ઉપર આ જમીન આવેલી છે. અને જિલ્લાની વાત કરીએ ને મારા વાલા, તો અમરેલી જિલ્લામાં આ જમીન આવેલી છે. અને મારા વાલા, તાલુકાની વાત કરીએ ને તો ખાંભા તાલુકામાં આ જમીન આવેલી છે. તો મારા વાલા, તમારે આ જમીન લેવી હતી ને તો મારા વાલા, નીચે નંબર આપેલા છે, તેમાં કોન્ટેક કરી લ્યો ને મારા વાલા. અને આ જમીન મસ્ત રિસોર્ટ લાયક પણ હે અને ફાર્મ લાયક પણ હે મારા વાલા. અને તમારા ભાવમાં, તમારા બજેટમાં અને તમારે લેવી હોય ને મારા વાલા, તો આનાથી સસ્તી, આનાથી સારી અને આનાથી લોકેશનમાં તમને જમીન ક્યાંય મળશે નહીં મારા વાલા. અને આ જમીન માત્ર ને માત્ર 4,20,000 રૂપિયાનો વીઘો આપી દેવાની હે, દઈ દેવાની હે. અને 16 ગુઠાનો વીઘો આ જમીન છે મારા વાલા. તો હવે તમે રાહ કોની જોવો છો મારા વાલા? આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ આઈડીને સબસ્ક્રાઈબર કરી લ્યો, લાઈક કરો. અને મારા વાલા, જેને પણ સ્ટેપવાળી જમીન લેવી હોય ને તેને આ વિડીયો શેર કરી દ્યો. અને રોકાણકારો માટે તો બેસ્ટ જગ્યા, સારામાં સારી જગ્યા. અને 4,20,000માં હજી તેમાં બેઠક પણ થઈ શકશે મારા વાલા. તો હવે તમારે રાહ જોવાની જરૂર નથી મારા વાલા. તમારે આ ડુંગરાળું જમીન લેવી હોય ને તો અમારો કોન્ટેક કરો, અમે તમને જમીન લેવરાવી પણ દેશું. અને મારા વાલા, તમારે જમીન વેચવી હશે ને તો વેચાવી પણ દેશું. તો આવા નવા વિડીયા જોતા રહેજો મારા વાલા, તમને જાણકારી મળતી.